અત્યારે આપણે મંદિરે આવી ગયા છીએ બાપાના અને ગેટ પાસે છે. ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. કાંતિલાલ, કાંતિભાઈ, બાપા સીતારામભાઈ, કાંતિલાલ પટેલ. તો ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, તો ગેટની અંદર એન્ટ્રી કરી ગયા છીએ. ધીમે ધીમે ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. અને આજનો ટ્રાફિક તમે જોઈ શકો મિત્રો કેટલું છે તે. તો લાઈવમાં બન્યા રહેજો. પહેલા આપણે કાળભૈરવ દાદાના દર્શન કરી લઈએ મિત્રો. તો આજ છે કાળભૈરવ દાદા, ગૌરવભાઈ બાપસ્તરામ, કાળભૈરવ દાદાના દર્શન મિત્રો, આજના લાઈવ દર્શન. જય કાળભૈરવ દાદા, બધાને સુખી રાખે. જયેશભાઈ પટેલ બાપસ્તરામ. ચાલો તો હવે ધીમે ધીમે આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજનો ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલું છે તે. અને ધીમે ધીમે આગળ જઈએ અને ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. અને રાજુભાઈ સવાણી, બાપસ્તરામભાઈ રાજુભાઈ. તો ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો, આજના લાઈવ દર્શન. રાજુભાઈ સવાણી, બાપા સીતારામભાઈ, thank you મિત્રો લાઈવમાં જોડવા માટે. એવું લાગે તો તમને મજા આવતી વિડીયોમાં તો લાઈક કરી દેજો મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન. Thank you મિત્ર, લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર તમારો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ધીમે ધીમે એ તો ખબર નહીં ભાઈ ગાંધી મંદિરનું નામ શેના પરથી, કદાચ બાપા અહીંયા રહેતા હશે અથવા તો બેસતા હશે ગાદી રાખી, એવું કંઈક હશે મિત્રો. તો લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. બે ત્રણ મિત્રોએ લાઈક કરી દીધી છે, તેમને પણ ખૂબ ખૂબ આભાર મિત્રો. ધીમે ધીમે લાઈક વધતી જાય છે. અને અત્યારે ગાંધી મંદિર છે, તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના, પછી સમાધિ મંદિરે જઈએ અને પછી ધ્યાન મંદિરે જઈએ મિત્રો. ચાલો મિત્રો, હજી ઘણા બધા મિત્રો લાઈવમાં છે, પરંતુ લાઈક ઓછી છે મિત્રો, તો લાઈક કરી દેજો એક એક ફટાફટ. ચાલો મિત્રો, તો હવે સમાધિ મંદિરે જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
એક બાળકના દર્શન કરાવી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. નાનું એવું બાળક છે ને દર્શન માટે લાવ્યા છે, જોઈ શકો. ચાલો નજીકથી દર્શન કરાવે છે, જોઈ શકો છો બાળકને તમે મિત્રો. લાઈવમાં ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે અને બાપાને નાના બાળકને દર્શન કરાવી રહ્યા છે મિત્રો. લાઈક પણ ઘણી બધી આવી જશે, ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચિમનભાઈ બારૈયા બાપા સીતારામભાઈ ગોધરાથી લાઈવ જોડાઈ ગયા છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અત્યારે ટ્રાફિક થોડુંક વધી ગયું છે, તો સમાધિ મંદિરના દર્શન કરાવીશું નજીકથી. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિર તરફ જઈએ અને દર્શન કરાવીએ સમાધિ મંદિરના. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. સૌમ્યા. ચાલો મિત્રો, તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે. મનીષ ચૌહાણ, બાપા સીતારામભાઈ, મનીષભાઈ. તો લાઈવમાં ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને બીજું એ કે લાઈક કરી દીજો મિત્રો બધા. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને ધ્યાન મંદિર દર્શન. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે જિગ્નેશભાઈ. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે. અત્યારે આપણે સમાધિ મંદિર હતા, હવે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
સીતારામ સીતારામ. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન. આજે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, સાવ સુનસાન લાગે છે મિત્રો. સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો બાપાના. ધીમે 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 એક એક લાઈક વધતી જાય છે મિત્રો. તો તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈવમાં જોડાવા માટે અને એનાથી પણ વધારે લાઈક કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. આવો નવો સપોર્ટ આપતા રહો તો આપણે રોજ આપણે લાઈવ કરવાની પણ મજા આવે અને તમને પણ મજા આવે મિત્રો. હવે ટૂંક સમયમાં આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જશે એવું લાગી રહ્યું છે મિત્રો. અને પાયલ બાપા સીતારામ, જય શ્રી રામ. બીજું એ કે આપણા વિડીયો જો તમને ગમતા હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા મિત્રો હોય તો તેને પણ આપણી લિંક શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને તેઓ પણ દર્શન કરી શકે. આપણા ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીંયા બગદાણા સુધી ન પહોંચી શકે તો તેઓ ઘરે બેસીને દર્શન કરી શકે. એટલા માટે આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા હોય છે મિત્રો, પાંચ મિનિટ દસ પાંચથી દસ મિનિટ ક્યારેક મોડું થઈ શકે. બાકી આપણે રોજ લાઈવ મૂકીએ છીએ. અમુક કારણોસર જો બહાર ગયા હોય તો પણ ગ્રુપમાં મેસેજ આવી જાય છે. પાયલ બાપા સીતારામ, સીતારામ. પરમાર મહેશભાઈ બાપા સીતારામભાઈ. ચાલો તો બાપાના વડના પણ દર્શન કરાવીએ. વડની અંદર બાપા દેખાય છે, જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ચાલો આ બાજુ જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. અહીં મિત્રો જોઈશો તો તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું જ સાક્ષાત દર્શન થશે બાપાના. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. તો ધ્યાનથી જોશો મિત્રો તો બાપાની બે આંખો, નાક, મોઢું, દાઢી વ્યવસ્થિત બતાવશે. આજના લાઈવ દર્શન તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો જઈએ મિત્રો કે આગળ બીજા મંદિરના દર્શન કરાવીએ. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈ રહ્યા છીએ. ચાલો ભાઈ, તો હવે અવાજ આવતો હશે. સાણા વાક્ય અમારે એકત્રીસના વારામાં આવીએ છીએ ભાઈ. ઓકે મિત્રો, તો પીરસવામાં વારો હોય છે કે કઈ જગ્યાએ વારો હોય છે મનીષભાઈ? અવાજ નથી આવતો તો હવે આવતો હશે મિત્રો, કેમ કે આપણે માઇકની અંદર ચાર્જિંગ પતી ગયું એટલા માટે. રાજુભાઈ સવાણી, બાપા સીતારામભાઈ, આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો હવે આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા આપણે આવે છે ભાઈ હવે અવાજ.
તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા કાલે સવારે આપણે લાઈવમાં મળીશું મિત્રો. સવારે સાડા આઠ કે નવ વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. નવ અથવા તો સવા નવ જેવું થઈ શકે. કાલ ટાઈમ રહેશે તો લાઈવ સવારે કરશો, નીકળો મિત્રો. સાંજે લાઈવમાં મળશું મિત્રો. સાંજે આઠ વાગે અથવા આઠ નવ વાગે બાજુ મિત્રો. પીરસવામાં ઓકે મનીષભાઈ, સાણા વાગ્યા. સારું, એકત્રીસ તારીખે જો ટાઈમ મળશે તો આપણે મળશું મિત્રો. કેટલો ટાઈમ હોય છે મનીષભાઈ આપણે વારો? કેટલાથી કેટલા વાગ્યા સુધી? સાંજ સુધી જ છે ને, છ વાગ્યા સુધી? તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વિડીયો પૂરો થાય તો પછી તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી તેઓ પણ ઘરે બેસીને લાઈવ જોઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ઓકે ભાઈ, સારો ટાઈમ રહેશે તો મળશું મિત્રો.
હલો, જય સિયારામ.
તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.
હવે જે ભાઈ બહેનો દર્શન કરીને પ્રસાદ લેવા માટે પધારે, પ્રસાદ ચાલુ છે.
બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સવારે સાડા આઠ નવ વાગ્યા લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ,
દરેક ભાઈ બહેનોને વિનંતી, દર્શન કરીને આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
જય કાળભૈરવ દાદા. બાપા સીતારામ બધા મિત્રોને લાઈવમાં જોડાવા માટે thank you, ખૂબ ખૂબ આભાર.
જાઓ ભાઈ, બાકી પ્રસાદ લઈ આવે દરેક ભાઈ બહેનો.
તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.